આવેલ સૂર્યના મથાળા વાંચી વાંચીને વિતરણના રૂટ પ્રમાણે ગોઠવતો હતો છગન ધનજી મોટી પડી જાદવ જેઠા મેઈન બજાર ગોરોધન ઉકા એસબીઆઈ વાળો ખાચો નાનજી જવેદ અવેડા ગેટની બીના પંડ્યા તાલુકા શાળા નથુ રણસોલ મું ભગુડી ચોરા પાસે અને એક કુરિયર સામે એ સંકેત જોઈ રહ્યો એક કુરિયરને બાજુમાં મૂકી દીધું અને ત્રણ દિવસ પહેલાની વાત યાદ આવી ગઈ ત્રણ દિવસ પહેલા સંકેત કુરિયર ઓફિસ થી ડિલિવરી દેવા માટેની તૈયારી કરતો જ હતો અને ફોન રણક્યો કુરિયર ઓફિસનો મેનેજર ગુપ્તા બાજુના ગલ્લે પણ મસાલો ખાવા ગયો હતો સંકેતે ફોન ઉઠાવ્યો મુંબઈની પાયખાલાની ઓફિસથી ફોન હતો હેલો સહયોગ કુરિયર હું અજય બોલું છું અહી અહીં મેઇન થી કુરિયર લેતા નથી અને એમ કહે છે કે ભગુડી ગામે તમારે કુરિયર કોઈ દેવા નહીં જાય હવે એ ગામમાં પોસ્ટ ઓફિસ પણ નથી એટલે હું તમને વિનંતી કરું છું કે ભલે થોડા પૈસા વધારે લઈ લો પણ મારા બા ત્યાં ગામડે એકલા રહે છે એટલે ભગવાનને ખાતર મારું આટલું કામ કરી ને તો તો આભાર એમણે આ નંબર જોડી આપ્યો કહ્યું કે તમે કેવરી ઓફિસે વાત કરી લો એ લોકો તમારું પાર્સલ દઈ આવે એમ હોય તો અમે લઈ લઈએ જવાબમાં સંકેતે કીધું કે ઓફિસના મેનેજરે ફોન આપો અને સંકેતે વાત કરી કે હું ડિલિવરી બોય સંકેત પટેલ બોલું છું અને એ પાર્સલ હું મારી રીતે રવિવારે સ્પેશિયલ એના ગામે દઈ આવીશ તમે કોઈ પણ વધારાના ચાર્જ વગર તે પાર્સલ એક્સ્ટબ કરી લો અજયે આ વાત સાંભળીને આભાર માન્યો ત્યાં સુધીમાં ગુપ્તા મસાલો ચાવીને આવી ગયું હતું અને સંકેત નીકળતા નીકળતા કહ્યું મુંબઈની

સંકેતને હળવી રીતે ખખડાવ્યું પણ રવિવારે રજાના દિવસે હું એ પાર્સલ દઈ આવીશ ઓફિસને જરાય તકલીફ નહીં પડે સાહેબ પછી કાંઈ વાંધો તો નથી ને સંકેત બોલ્યો વળી પાછો મેનેજર બોલ્યો મેનેજર લગભગ જટ દઈને કોઈનો પીછો ના છોડે એવી પ્રજાતિના જ હોય છે તે ભગુડી કોઈ તમારા સગા સંબંધી રહે છે કોઈ ખાસ ઓળખીતું છે આવી સ્પેશિયલ સેવા માટેનું કોઈ કારણ તો હશે જ ને બધી જ બાબતમાં કારણ તો રાજકારણી શોધી શકે છે સાહેબ આ તો દુનિયાના કારણ વગરના પણ ઘણા બધા કામો કરવાની પણ એક મજા હોય છે ઓફિસના પગથિયા ઉતરતો ઉતરતો સંકેત પટેલ બોલતો ગયો જવાબમાં ગુપ્તા બોલ્યો જે સંકેત લગભગ સાંભળ્યું હોય કે ના સાંભળ્યું હોય ભલે ને કુરિયર બોય તરીકે નોકરી કરે છે પણ અંતે ભણતર તો માસ્ટરનું જ ઘણેલો ને એટલે જ આવા નકામા સૂતડા હાથે કરીને ઉપાડ્યા કરે આમ ને આમ જ પાછળ રહી ગયા છે આ લોકો બાકી દુનિયા તો ઉપકાર કર્યા જેવી જ નથી તમે જેટલી પ્રેમથી દુનિયાને રાખો એટલી જ આ દુનિયા તમારી કસ મારતી હોય છે આ તો સહુની સૌ વિચારસણી હોય છે આપણે શું જેને જે કરવું હોય એ કરે ગુપ્તા દુનિયાથી દાજેલો માણસ હતો એટલે એની બળતરા સ્વાભાવિક હતી ગુપ્તાનો સ્વભાવ સાવ ચીડ્યો થઈ ગયો હતો ત્રણ વર્ષ પહેલા ગુપ્તા આવો નહોતો ખૂબ જ સારો સ્વભાવનો હતો ત્રણ વર્ષ પહેલા એ પોતાની પત્ની સાથે મદ્રાસ જતો હતો અને ઈરોડ રેલવે સ્ટેશન પરથી પોતાની પત્ની એના કોઈ જૂના પ્રેમી સાથે ભાગી ગઈ હતી અને ત્યારથી જ ગુપ્તા સાવ ભાંગી ગયો હતો અને સ્વભાવ સાવ બદલાઈ ગયો હતો સંકેત પટેલ કંટાળી જવાય એટલું ભણ્યો હતો બીએડ પછી એમએડ પણ કરી નાખ્યું હતું એમ એ એમ એડ સંસ્કૃત ગુજરાતી સાથે પણ દર વખતે ભરતીમાં થોડા માટે રહી જતો આમ તો સંસ્કૃત દેવ ભાષા ગણાય કમ્પ્યુટર માટે સંસ્કૃત શ્રેષ્ઠ ભાષા છે પણ સંસ્કૃતમાં કરેલું બી માં નોકરી મેળવવી એ ખાડાના ખેલ હતા ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકમાં જ જગ્યા સાવ ઓછી અને ઉચ્ચતર પ્રાથમિકમાં અંગ્રેજી વાળા ટેટમાં સારા ગુણ લાવતા અને પરિણામે દર ભરતીમાં સંકેતને થોડા ગુણનું છેટું રહી જતું આમ તો સ્થાનિક છોકરો હતો અને થોડી ઘણી જમીન હતી એટલે વાંધો ન હતો તેમ છતાં તેણે આ સહયોગ કુરિયર એન્ડ પ્રાઇવેટમાં કુરિયર બોયની નોકરી શોધી લીધી હતી સવારના 8 થી સાંજના 8 સુધીની નોકરી અને મહિને બાર હજારનો પગાર એટલે સંકેતને હવે થોડો સંતોષ હતો વળી આ તાલુકા મથકની એક એક ગલી પરિચિત હતું એક એક વ્યક્તિને એ ઓળખતો હતો કારણ કે સંકેતનો જન્મ જ અહિયાં થયો હતો બહુ થોડા સમયમાં જ એને પોતાના કામમાં કુશળતા પ્રાપ્ત કરી લીધી હતી અને આમ તો આ તાલુકા પ્લેસ હતું અને ઠીક ઠીક મોટું હતું એટલે બીજી ત્રણેય courier ની ઓફિસો હતી પણ સૌથી વધુ વ્યવહાર તો હવે આ ઓફિસમાં થતો હતો અને એનું કારણ સંકેત પટેલ હતો સંકેત પટેલની ડિલિવરી બાબતની એક પણ ફરિયાદ ક્યારે આવી નહોતી ઉપરાંત જ્યારે એ ડિલિવરી દેવા જાય ત્યારે અમુક કસ્ટમરના પાર્સલ એ લેતો પણ આવતો લોકોને ઓફિસ સુધી ધકો નહોતો ખાવો પડતો કોઈનું ઘર બંધ હોય દિવસે તો એ રાતે પણ પાર્સલ ડિલિવરી કરી આવતો નહતું રણસોડ હું ભગુડી ચોરા પાસે આ પાર્સલ તેણે અલગથી એક કબાટમાં મૂકી દીધું આજે તો શનિવાર હતો આવતીકાલે રવિવાર તે આ પાર્સલ લઈને ભગુડી જવાનો હતો સંકેત પટેલ પાર્સલની ડિલિવરી દેવા જતો રહ્યો બપોર સુધીમાં એ લગભગ અડધી ડિલેવરીનું કામ પતાવી દીધું અને આ સમય દરમિયાન એને ભગુડી ક્યાંથી જવાય એની માહિતી લોકો પાસેથી મેળવી લીધી હતી ભગુડી સુધીનો કોઈ પાકો રસ્તો નહોતો એક કાચો રસ્તો હતો જે કોઈ જગ્યાએ નદીના નહેરાની રેતીમાંથી પસાર થતો હતો અને કોઈ જગ્યાએ ડુંગરની ધારને ધારે ઊંચો કાઠાળો અને પથરાળો રસ્તો હતો શનિવારની સાંજે ઓફિસથી સંકેત પેલું પાર્સલ લઈ લીધું રવિવારે ધીમે ધીમે બાઈક હાંકીને એ એક ડુંગરની તળેટીમાં પહોંચ્યો અને ત્યાં છૂટાછવાયા કાચા પાકા મકાનો અને ઝુંપડા જોયા અને તરત જ એને ચોરો ગોતી લીધો અને નથું રણસોડનું ઘર પર ચાર પાંચ વાર સાકળ ખખડાવી પછી એક ડોશીમાં એ ખડકી ખોલી સાઠની આજુબાજુએ પહોંચેલ માડી લાલ રંગનો જીર્ણ થઈ ગયેલ સાડલો પહેરેલ હતા અનુભવની કરચલીઓ ચહેરા પર સાફ દેખાતી હતી જીવન સામે જેમ જજૂથમાં હોય એમ ડોશીએ નેજવું કરીને ઝીણી આંખે પૂછ્યું કોનું કામ છે ભાઈ તમારે મેં તમને ઓળખ્યા નહીં તમને પાર્સલવાળો છું તમારા દીકરા અજયે મુંબઈ થી પાર્સલ મોકલાવ્યું છે સંકેત બોલ્યો અને વળીને કડકીની અંદર પ્રવેશ્યો આવ આવ દીકરા અંદર આવ અજયનું નામ પડતા જ દોસીની આંખોમાં એક ચમક આવી ગઈ દોસીએ એક ખાટલો ઢાળ્યો અને એક જૂની ધડકી પાથરી દીધી અને પાણીનો એક કળશ્યો ભરી આવ્યા અરે પાથરવાની જરૂર નથી માજી હું તો એમ ને એમ બેસી જઈશ સંકેતે વિવેક કર્યો અરે રે દીકરા તું તો મહેમાન કહેવાય મહેમાન અમારે ઘરે ક્યાંથી પહેલા તો આ ઘર મહેમાન થી ઉભરાતું પણ અજયના બાપા પાછા થયા પછી કોઈ આવતું જ નથી ડોસી નીચે બેસી ગયા અજયે પાર્સલ ખોલ્યું અંદરથી બે સાડલા નીકળ્યા અને એક ગરમ સાલ અને બે હજાર રૂપિયા નીકળ્યા એ દોષીમાંને આપીને સંકેત માજીનો અંગૂઠો લઈ લીધો સંકેતે અંદરથી નીકળેલ પત્ર વાંચી સંભળાયો દોષીની ચહેરા પર સ્મિતની રેખાઓ ફરી વળી માજી તમારે આ એક જ દીકરો છે સંકેત આ કુટુંબ વિશે જાણવાની ઈચ્છા થઈ આવી હા હવે એક જ છે આ બટા

બહુ જ સોજો હતો ભણવામાં ખૂબ જ હોશિયાર હતો પણ આ બધું બની ગયું મારા ભાઈઓ મુંબઈ થી આવી ગયા ધરતી કપમાં મારા બેય દીકરા હોમાઈ ગયા સરકારે પૈસા આપ્યા એ મારા ભાઈઓ લઈ ગયા મુંબઈ અને સાથો સાથ અજયને પણ લઈ ગયા અને કીધું કે ધંધે ચડાવી દઈશું અને તમને તેડી જઈશું અજયના બાપા તો મગજ ગુમાવી બેઠા હતા

તો શું જોઈએ હવે એક અજય પરણી જાય એટલે ગંગા નાહ્યા ટૂંકમાં ડોસીએ પોતાની આખી જીવન કથા કહી દીધી સંકેત ઊભો થયો ડોસીએ ઘણો આગ્રહ કર્યો કે જમીને જા પણ સંકેતે કીધું કે આવતા મહિને આવીશ ત્યારે જમીશ ડોસીએ પરાણે એક થેલીમાં વાલોળ અને તુરિયા ગલકા વગેરે આપ્યા ગામડાના ગામના લોકો બધું જ ગીરવે મૂકી દે

તો ધરતી કપમાં વાયા ગયા એક નાનો વધ્યો તો એને પણ એના મામા બઠાવી ગયા આંબા આંબલી બતાવીને મુંબઈમાં જમીન વેચીને એના મામાએ મુંબઈમાં ફેક્ટરી અને બંગલા બનાવી દીધા છે અને અજયને રખડતો મૂકી દીધો છે મુંબઈમાં જીવી દોસીને એના ભાઈનું બહુ લાગી આવે એટલે ગામમાં સહુને ખબર છે કે મામાએ ભાણાનું

એને બિચારાને એમ કે બા એ ઘણા દુઃખ વેઠ્યા છે ઉપરા ઉપર એટલે વધારે દુઃખી ક્યાં કરવા દુકાનવાળાએ થોડી અલગ જ વાત કરી અને સંકેત વિચારમાં પડી ગયો કે માણસો પણ કેવા કેવા પ્રકારના હોય છે પોતાની સગી બહેનનું ધન પણ ખાઈ જાય બે દિવસ પછી અજયનો ફોન આવ્યો ઓફિસે સાંજના સાતેક વાગ્યે હશે ને ઓફિસ સંકેત એકલો જ હતો તો રોજ પાંચ વાગે બોલ્યો અજયભાઈ તમારી ફેક્ટરી કેમ ચાલે છે તમારા બા કહેતા હતા કે અજયની ફેક્ટરી બરાબર ચાલે ને પછી મારે એને પરણાવવો છે અને દીકરા ભેગું મુંબઈ રહેવું છે

એને જે જરૂર હોય એ મંગાવી લે અજય ની વાત કાપીને ને વચ્ચે સંકેત બોલ્યો અને તમારા મામા પણ મજામાં જ હશે ને તમારી બા તમારા મામાના ખૂબ જ વખાણ કરતા હતા અને સામે ખામોશી છવાઈ ગઈ એટલે સંકેત બોલ્યો અજયભાઈ ગામમાંથી મને સમાચાર મળ્યા જ છે પણ હું તમારી પાસે હકીકત જાણવા માંગુ છું અને હું તમને વચન આપું છું કે હું તમારા બાને

એના ભાઈઓ કપ અવસાન પામ્યા અને એના પિતાની હાલત સારી ના રહી એણે એણે મગજ પરનો ગુમાવી દીધો અભ્યાસ અધૂરો મૂકીને દિવસ એના પિતાની સેવા ચાકરી કરી પછી એના બે મામા મુંબઈથી આવ્યા અને એ વખતે બરાબર સહાય પણ આવી હતી ધરતીકપમાં જે લોકો મૃત્યુ પામ્યા હતા એની સહાય વ્યક્તિ દીઠ પાંચ લાખ રૂપિયા બેય મોટા ભાઈ અને એની પત્નીઓના કુલ મળીને વીસ લાખ રૂપિયા આવ્યા હતા અજયને અને બધા પૈસા લઈને એના મામા મુંબઈ આવ્યા એના મામાને નાનું એવું કારખાનું હતું વીસ લાખમાંથી એના મામાએ એક બંગલો લીધો લોન પર અને અજયને એના કારખાનામાં મેનેજર તરીકે કામે લગાડી દીધો થોડા વર્ષ પછી અજયના પિતાનું અવસાન થયું ત્યારે જીવીમાં ને એવી લાલચ આપી કે ઘરની ફેક્ટરી કરવી હોય તો વધારે પૈસા જોઈશે એમ કહીને પચાસ વીઘા જમીન વેચી નાખી અને એના પૈસા લઈને બે મામા જમીન લઈ લીધી મુંબઈમાં અને પછી બે મહિના પછી મોટી મામીએ અજય ઉપર આક્ષેપ કર્યો કે અજયે એની આબરૂ પર હાથ નાખ્યો છે અજય પર ફરિયાદ થાય

અજયની ફેક્ટરી ખૂબ સારી ચાલે છે અને બહુ ટૂંક સમયમાં જ તમને ત્યાં બોલાવી લેશે અને મને પણ એ એની ફેક્ટરીમાં રાખી લેશે એટલે તમારી ભેગો હું પણ આવીશ આવી વાતો સાંભળીને જીવીમાં કહેતા કે મારો દીકરો અજય ડાયો અને દયાળુ છે એ તો સારું થાજો મારા ભાઈઓનું કે એને એને બરાબરનો લઈને ચડાવી દીધો બસ પછી તો દર મહિને નિત્યક્રમ બની ગયો સમય પસાર થઈ ગયો આ વાતને દોઢ વર્ષ વીતી ગયું છે સમય ચાલી રહ્યો છે એક વીમા નવરાત્રીની ગાડી સવાર માં તાલુકા મથકે ઉતરી અને ભગુડી જવા નો માર્ગ પૂછવા લાગી લોકોએ માર્ગ બતાવ્યો અને ગાડી ભગુડી તરફ ચાલી ગામ માં આવેલી એક માત્ર દુકાને વાત થઈ ગામના સરપંચ સાથે વાત થઈ

કે સંકેત પટેલને બોલાવો ને મારે તેમની સાથે અગત્યની વાત કરવી છે અને હા ત્યાં સુધી અંદર કોઈને ના આવવા દેતા સંકેત અંદર ગયો ત્યાં મેનેજર ઉપરાંત બીજા ત્રણ જણા બેઠા હતા સંકેતને ખુરશી પર બેસવાનું કહેવામાં આવ્યું અને પછી જનરલ મેનેજરે કહ્યું કે આ લોકો વીમા કંપની તરફથી આવે છે અને તમને થોડા સવાલો કરવા માંગે છે એ લોકો થોડીક મૂંઝવણમાં છે આશા છે કે આપ સહાર આપશો જી સાહેબ સંકેત બોલ્યો તમારું નામ સંકેત પટેલ તમે સહયોગ કુરિયરમાં ડિલિવરી બોય તરીકે ફરજ બજાવો છો રાઈટ જી સાહેબ તમે છેલ્લા ઘણા સમયથી અજયનું પાર્સલ અને પૈસા લઈને ભગુડી એમની માતાજી પાસે જાવ છો ખરું ને હા સાહેબ લગભગ દોઢે વર્ષથી સંકેત બોલ્યો અજય સાથે તમારે છેલ્લી વાત ક્યારે થયેલી

છેલ્લું પાર્સલ આઠ માસ પહેલા અજયે મોકલેલું પછી કોઈ પાર્સલ ભગુડીનો આવ્યું જ નથી અને અમે કાલે ભગુડીમાં જઈને ચેક કર્યું તો જાણવા મળ્યું કે જીવીમાનો દીકરો અજય એને દર મહિને પાર્સલ મોકલે છે હવે અજય તો આ દુનિયામાં છે નહીં આઠ માસ પહેલા એક રોડ એક્સિડન્ટમાં મૃત્યુ થયું એની સાથે જે કાર હતી એનો માલિક જ એને હોસ્પિટલમાં લઈ ગયો અને ત્યાં જ અજયનું પ્રાણ ઉડી ગયું વાળા એ વીમો પાકી ગયો અને ક્લેમની આઠ લાખની રકમ અમે અજયની વારસદાર એની મમ્મીને આપવા કાલે ભગુડી ગયા હતા તો ત્યાં એક દુકાનવાળાએ કીધું કે અજય જીવે છે અને દર મહિને પૈસા મોકલે છે જીવી માં પણ કહેતા હતા કે એનો દીકરો મુંબઈ છે જો કે અમે એને કોઈ જ વાત કરી નથી હવે અમને મૂંઝવણ એ છે કે જો અજય જીવે છે તો મરી ગયો એ કોણ છે જવાબમાં સંકેત બોલ્યો આપની વાત સાચી છે અજય આ દુનિયામાં નથી એ વાત સાચી છે આઠ માસ પહેલા એનો છેલ્લો ફોન આવ્યો હતો અને પાર્સલ પણ પછી એનું પાર્સલ કે ફોન ના આવતા મને એમ કે એને કોઈ કામ આવી ગયું હશે એટલે હું મારું ઘરનું બનાવેલું પાર્સલ અને મારા ઘરના પૈસા આપવા બે મહિના ગયો પછી ભાઈખલાના ફોન પર કર્યો અને સાચી હકીકત જાણી પરંતુ એની માતાને

સહુની આંખમાં આંસુ હતા છેલ્લે સંકેત બોલ્યો હવે આ વીમાની રકમ જીવી જીવિમાને આપવી પડશે પણ હું કહું છું એમ કરજો એમને કોઈ વાત નથી કરવાની હું બધું સંભાળી લઈશ ગામ તો આખું ડાહ્યું છે એ બધું જાણતું હોવા છતાં જી વિમાને કસી હકીકત નથી કહેતા સહયોગ કુરિયરના જનરલ મેનેજર સંકેતની પીઠ થાબડી અને અભિનંદન આપ્યા અને બપોર પછી સૌ ભગુડી ઉપડ્યા ગામમાં જઈ ને સરપંચ અને પેલા દુકાન વાળાને સાથે રાખ્યા જીવીમાં પાસે જઈને સંકેત બોલ્યો માજી તમારો અજય વિદેશ જાય છે એટલે તમારે એના વાલી તરીકે સહી કરવી પડશે અને તમને આ પૈસા મોકલ્યા છે માડી એને બધું અચાનક જ ગોઠવાઈ ગયું એટલે આ બધું એને કુરિયરમાં મોકલાવતા એને ભાઈબંધોને રૂબરૂ મોકલ્યા છે જતાં જતાં અજયે ઘણા પૈસા મોકલ્યા છે અને કીધું છે કે મારી બા માટે એક સારું મકાન બનાવી દેજો અને હું વિદેશમાંથી પાછો આવીને ત્યારે એને લેતો જઈશ બધાની આંખમાં આંસુ નીકળવાની તૈયારીમાં જતા અને જીવમાંએ બધે અંગૂઠા માર્યા સૌ વિખરાયેલા બેકનું ખાતું ખોલીને રકમ જીવીમાના ખાતામાં જમા કરાવી જનરલ મેનેજર રોકાયા અને બીજે દિવસે સ્ટાફની રૂબરૂમાં બોલ્યા આ વખતે હું દિવાળીનો બોનસ રૂબરૂ આપીને જાઉં છું સંકેત પટેલ અહીંનો મેનેજર બને છે અહીંના મેનેજરને હું અમદાવાદ લઈ જાઉં છું સંકેતનો પગાર રૂપિયા ચાલી હજાર સુધી કરવામાં આવે છે અને એટલું જ બોનસ એને આપવામાં આવે છે બીજા બધાને રૂપિયા પાંચ હજાર બોનસ આપવામાં આવે છે સંકેતે જે કામ કર્યું એ અદભુત છે બીજા લોકો આવું કાર્ય કરે છે પણ એ વાહવાહીનું સર્ટિફિકેટ લઈને ફરતા હોય છે આ યુગમાં દર મહિને ઘરમાં બે હજાર રૂપિયાની કોઈને એમ આપી દેવા નાની સુની વાત તો નથી આ કુરિયર કંપનીને સંકેત પટેલનો ગૌરવ છે અને તાળીઓના ગડગડાટ થયો ત્રણ દિવસ પછી સંકેત જીવીમાના ઘરે હતું સાથે મીઠાઈનો બોક્સ હતું જીવીમા માટે નવા કપડા હતા માજી વિદેશથી અજયનો ફોન આવ્યો હતો એને ત્યાં ફાવી ગયું છે એને સારો પગાર છે એને કીધું કે મારી બાને મીઠાઈ આપી આવજો કહીને મીઠાઈનો બોક્સ અને કપડા થેલી સંકેતે જીવીમાને આપી જીવીમાં બોલ્યા એ મારો દીકરો વિદેશમાં પણ ખૂબ જ સુખી થાય ને મને જટ તેડાવી લે એવી ઈચ્છા છે સાચું કહું દીકરા મારો અજય સોજો બહુ મારો અજય હોશિયાર પણ ખરો ને સમજુ પણ એટલો જ છે જીવીમાં બોલતા રહ્યા ખટકી બહાર ઉભેલા ચાર પાંચ લોકોને આ સાંભળીને આંખમાં આંસુ આવી ગયા અંદર સંકેત અને જીવીમાં અજયની વાતો કરતા ગયા સમાજમાં ઘણા લોકો એવા હોય છે એને ત્યાં બધું ખૂટી જાય પણ એની ખાનદાની ક્યારેય નથી ખૂટતી મિત્ર આપણે આ વાર્તા આયા જ પૂર્ણ કરીએ છીએ તમને કેવી લાગી તે તમને અમે કોમેન્ટ બોક્સમાં જણાવશો અને આ વાર્તા પસંદ આવી હોય

ત્યાં સુધી બધા મસ્ત રહો તંદુરસ્ત રહો જય માતાજી જય દ્વારકાધીશ હર હર મહાદેવ મહાદેવ જય શ્રી રામ રાધે રાધે